નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાંથી એક ખૂબ જ મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે જે અમરેલી જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચાવતા સમાચાર છે કે જેમાં સાવરકુંડલા ભાજપ શાસિત નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન રાજેશકુમાર દોશી સહિત ચાર વ્યક્તિઓ સામે પ્રાદેશિક નિયામક ભાવનગર દ્વારા રૂપિયા છ કરોડ છ્યાસી લાખની રિકવરી કરવાની નોટિસ ફટકારવામાં આવતા સમગ્ર શહેરની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. જે આ સમગ્ર ઘટનાની અંદર આ સમગ્ર બાબતને ઉજાગર કરનાર સાવરકુંડલા શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રામદેવસિંહજી ગોહિલની રજૂઆતને અનુસંધાને ભાવનગર પ્રાદેશિક નિયામક દ્વારા આ આકરું પગલું ભરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન દોશીના શાસનકાળ દરમિયાન તેમનો સમગ્ર વહીવટ તેમના પતિ અને સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ ભ્રષ્ટાચારના અવારનવાર ભ્રષ્ટાચાર કરી અને લાખો રૂપિયાની બેનામી સંપત્તિ એકઠી કરનાર તત્કાલીન પૂર્વ પ્રમુખ રાજેશ કુમાર જસવંતરાય દોશી કરી રહ્યા હતા અને તેને અનુસંધાને આજરોજ તત્કાલીન સમયમાં થયેલા કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર સામે ભાવનગર પ્રાદેશિક નિયામક દ્વારા નોટિસો ફટકારવામાં આવતા સાવરકુંડલાના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ રૂપિયા નેવાસી લાખની રિકવરી આ જ આ જ વ્યક્તિના શાસન દરમિયાન કાઢવામાં આવી હતી. તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન રાજુભાઈ દોશી સામે પણ ડમ્પિંગ સાઇટની દિવાલના કામોમાં ગેરરીતિ સાબિત થતાં રૂપિયા નેવાસી લાખની રિકવરી કાઢવામાં આવી હતી અને તે સમયના તત્કાલીન ચીફ ઓફિસરને પણ પદ પરથી દૂર કરી દેવામાં આવેલ હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા નગરપાલિકામાં વર્ષ બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર વીસ એકવીસ અને વર્ષ એકવીસ બાવીસ યુડીપી અઠ્યાસી અને સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત શહેરના જુદા જુદા વિસ્તારોમાં સીસી રોડ સહિતના વિકાસના કામો અંગે ટેન્ડર પ્રક્રિયા કરવાની હતી, જેની રકમ રૂપિયા છ કરોડ ઓગણચાલીસ લાખ જેટલી હતી. નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન રાજુભાઈ દોશી સહિત જવાબદાર અધિકારીઓ દ્વારા પોતાના મળતિયાઓની એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં ગેરરીતિ આચરવામાં આવી હતી અને તેમાંથી આઠ ટકા જેટલા ઊંચા ટેન્ડર રાખી અને રૂપિયા છ કરોડ છ્યાસી લાખનો ભાવ મંજૂર કરી અને ભ્રષ્ટાચાર કરેલ હતો. સરકાર દ્વારા સાવરકુંડલા નગરપાલિકાના પંદરમા નાણાં પંચ હેઠળ કરોડ રૂપિયાની માતબર રકમની ગ્રાન્ટ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. તે રકમનો ઉપયોગ સેનિટેશન, પાણી પુરવઠા, આરોગ્યલક્ષી સેવાઓ, વરસાદી પાણીના નિકાલ વ્યવસ્થા સહિતના વિકાસના કામો માટે કરવામાં આવવાની હતી. પરંતુ તત્કાલીન સમયમાં નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન દોશીના પતિ પરમેશ્વર રાજેશ કુમાર દોશીના માર્ગદર્શન હેઠળ તત્કાલીન ચીફ ઓફિસરો અને તત્કાલીન એકાઉન્ટન્ટ અને તત્કાલીન ઇન્જિનિયર દ્વારા મિલીભગત અને મંડળી બનાવી અને સાવરકુંડલા નગરપાલિકાના તેમજ સાવરકુંડલા નગરપાલિકાના લોકો સાથે છેડછાડ કરી અને કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો હતો અને સરકારને કરોડ રૂપિયાનો ચૂનો લગાડવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણ અંગે સાવરકુંડલા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ રામદેવસિંહ ગોહિલ દ્વારા તત્કાલીન સમયમાં રજૂઆત કરતા આજરોજ ભાવનગર પ્રાદેશિક નિયામક દ્વારા આ નોટિસો ફટકારવામાં આવતા સાવરકુંડલાના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામેલ છે. ત્યારે આગામી દિવસોની અંદર તૃપ્તિબેન રાજેશકુમાર દોશી સહિતના લોકો માટે કાનૂનનો ગાળિયો વધુ મજબૂતાઈથી આગળ વધશે તે પણ સત્ય છે અને આગામી દિવસોની અંદર આ લોકોએ કરેલા કર્મોના ફળ ભોગવવા માટે ચોક્કસપણે તૈયાર રહેવું પડશે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar.